શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારની ખટપટ વચ્ચે જ પરમાર્થ સાધવાનો છે. કોર્ટમાં લીધેલા શપથ જેમ લોકો ખરા માનતા નથી તે પ્રમાણે સંસારમાં કેટલાક લોકો જૂઠાણા ચલાવે છે અને કહે છે કે વ્યવહારમાં તો એમ જ હોય, એને કંઈ સ્વસ્થ સંસાર નહીં કહેવાય. સંસારમાં જો સમાધાન મળ્યું નહીં તો તે બરાબર થયેલો નહીં કહેવાય. સંસારમાં જે દિશા ચૂકી ગયો તેને પરમાર્થ નહીં સાધે. જેને સંસાર કરતાં આવડતો નથી તેને સાધુપણું પણ કરતાં નહીં આવડે. દેવું બહુ થયું એટલે સંસાર ત્યાગ કર્યો, એમાં સ્વાર્થ ત્યાગ ક્યાં આવ્યો? સંસારનો ત્યાગ કર્યો એટલે શું કર્યું કે જંગલમાં જઈને બેઠા, ઠંડી લાગવા લાગી તો ડાળખા ભેગા કરીને તાપણું કર્યું, જગ્યા સાફ કરી, તુલસી વાવ્યા, ઝૂંપડી બાંધી. પણ ભિક્ષા માગવા જતી વખતે ઝૂંપડીની ચિંતા થઈ તો પછી ઘરબાર શું ખોટા હતા? સંસારના બંધન એની મેળે છૂટી જવા જોઈએ. જબરદસ્તીથી છોડે કંઈ થોડા છૂટે છે? આ પ્રપંચ, આ સંસાર જો ભગવાને જ ઉત્પન્ન કર્યો છે તો તે કોઈનો પણ છૂટે ખરો કે?
જે આસક્તિમાં રહે છે તેને સંસાર છે એમ જાણવું. તુકોબા અને જ્ઞાનેશ્વર મહારાજને પણ પ્રપંચ સંસાર હતો જ, પણ તેમાં તેમણે આસક્તિ નહોતી એટલે ને તેમને બાધક નીવડ્યો નહીં. નિવૃત્તિ લીધા બાદ પરમાર્થ કરીશ એમ કહેવું એ બરોબર નથી. આ ગડબડમાં જ, સંસારની ખટપટમાં જ પરમાર્થ સાધવો જોઈએ. સાવધાનતા શાની રાખવાની? તો મને જન્મ મળ્યો ત્યારે જે કબૂલ કરેલું તે કરવાની સાવધાનતા રાખવી જોઈએ. સંસાર કરતાં ચિત્ત બધું ભગવાનમાં રાખવું. વિષયમાં મન લાગી ગયું, ભગવાનનું વિસ્મરણ થવા લાગ્યું કે સંધિ સાધીએ અને ભગવાનનું સ્મરણ કરીએ. જેમ આપણે વિષયને શરણે ગયા તેમ ભગવાનને શરણે જઈએ. ચિત્ત શુદ્ધ કરીને વિચાર કરીએ અને વિષયના શરણમાં કેટલા ઉતરી ગયા તે જોઈએ. વિષયથી અલગ થઈ જઈએ તો એ જોઈ શકાય. વ્યસની માણસે વ્યસન પહેલાં તે કેમ વર્તતો હતો એનો વિચાર કરવો જોઈએ. પહેલાં તો હનુમાનજીના દર્શન કરવા જતો હતો, હવે વિષયમાં એ પણ યાદ નથી આવતું, તો શું કરવું? નોકરીમાં આપણે ઉપરી અધિકારીના શરણે નથી જતા કે? તો જે પેટને માટે કરીએ છીએ તે ભગવાનને માટે કાં નહીં કરીએ? ભગવાનના શરણે જવાનું તો સહેલામાં સહેલું છે. એને માટે બીજી કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. જ્યારે આપણા મનમાં આવે ત્યારે ભગવાનને શરણે જઈ શકાય છે. ભગવાનને શરણે જવું એટલે કે હું તેમનો બની ગયો એમ કહેવું. હું રામનો બની ગયો, જે જે બને છે તે રામની ઈચ્છાથી બને છે એમ જે કહે છે તેને બીજી કોઈ સાવધાનતા રાખવી પડતી નથી. સંસારને મારી જરૂર છે અને મને ભગવાનની જરૂર છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.